અમરેલી ચક્કરગઢ રોડની વર્ષોથી ચાલતી ટ્રાફિક સમસ્યાનો અંત. નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી શહેરના ચક્કરગઢ રોડ ઉપર વર્ષોથી નાગરિકો માટે માથાના દુખાવા સમાન રહેલી ટ્રાફિક સમસ્યાનો અંત આવ્યો છે. રેલવે ફાટકની જગ્યાએ નવનિર્મિત ડબલ અંડરબ્રિજનું લોકાર્પણ સાંસદ ભરતભાઈ સુતરિયાના હસ્તે કરવામાં આવ્યું અને આજે બ્રિજને જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ લોકાર્પણ પ્રસંગે અતુલભાઈ કાનાણી, મેહુલભાઈ ધોરાજીયા, અમરેલી નગરપાલિકા પ્રમુખ બિપિનભાઈ દિલાભાઈ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા. હોસ્પિટલ, શાળા, કોલેજ અને ભારે વાહન વ્યવહારને ધ્યાનમાં રાખી એકના બદલે બે અંડરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના કારણે હવે ટ્રાફિક વ્યવસ્થા વધુ સુગમ બનશે અને અકસ્માતોની શક્યતા ઘટશે. આ પ્રસંગે સાંસદ ભરતભાઈ સુતરિયાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં અમરેલી શહેરમાં એક પણ રેલવે ફાટક નહીં રહે, જેના કારણે શહેરના નાગરિકોનો સમય બચશે અને વિકાસને વધુ ગતિ મળશે. લોકાર્પણ બાદ સ્થાનિક નાગરિકો અને વેપારીઓ દ્વારા સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ અતુલભાઈ કાનાણીનો ફૂલહાર પહેરાવી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી સહકાર આપવા વિનંતી.
આજે ચક્કરગઢ રોડ જે પેલા ફાટક હતો ને આજ અંડરબ્રિજ કમ્પ્લીટ થઈ ગયો. 23 નંબરનું આ ફાટક હતું. જ્યારે મંજૂર થયું ત્યારે એક અંડરબ્રિજ છે, તો પછી કૌશિકભાઈ, અમે સંગઠન, અતુલભાઈ, મેહુલભાઈ, અમારા વિજયભાઈ, તમામ સદસ્ય ભેગા થયા. કીધું 50 વર્ષ પછી આ અમરેલીનું શું થાય, ટ્રાફિક કેવું થાય? તો રેલવે પાસે રજૂઆત કરી ત્રણ વખત. આલો અમે બધા ગાંધીનગર એટલે દિલ્હી ગયા અને રેલ મંત્રીએ આપણને મંજૂરી તાત્કાલિક એક મહિનાની અંદર આપી અને અંડરબ્રિજ બે કર્યા, જે એક અંડરબ્રિજ 4.5 મીટરનો છે, એવા 9 મીટર ટોટલ, 4.5 મીટરનું એક, એટલે એવા બે કર્યા, એટલે ટોટલ ડબલ આપણે થઈ ગયા. અને આજે એનો શુભારંભ કર્યો અને આજે જે આ અંડરબ્રિજ બન્યો છે એને ખુલ્લું મૂકવામાં આવ્યો છે.
ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા હતી, એનો આજે અંત આવ્યો.
આજ રોજ ચક્કરગઢ રોડ ગેટ નંબર 23 નું ગરનાળું સાંસદ શ્રીના હાથે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આ છેલ્લા 2 મહિનાથી આ રસ્તો બંધ હતો. લોકોની સુખાકારી અને સાનુકૂળતા માટે હર હંમેશ સંસદે પ્રયત્ન કર્યા છે. આજે ગરનાળું છે એ સિંગલ હતું, પણ અહીંયા આગળ સંકુલ અને રોડનો ટ્રાફિક જોઈ અને અમારી અને સાંસદની મિટિંગ વચ્ચે એવી ચર્ચા થઈ કે ભાઈ, આ ગરનાળું જો ડબલ થાય તો કાયમી માટે પ્રશ્નનું નિવારણ થાય. એક જ મિટિંગ માટે સાંસદ તથા કૌશિકભાઈ દિલ્હી ગયા અને એક જ કલાકની મિટિંગમાં રોડને ડબલ કરીને આવ્યા. એ બદલ અમરેલી શહેર વતી, લોકો, આ વિસ્તારના લોકો વતી હું સાંસદ શ્રી તથા કૌશિકભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.